અલ્યા ટીનિયા, હેડો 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 હેડો, પેલા હાડી બીજ છે, હાડી બીજ નું વાવેતર કરી દઈએ ફટાફટ, કોમ પૂરું કરો વસીથી.
શું છે બાપા?
આ હાડી બીજ આઈ યાર, હાડી બીજ ખબર છે કે નહીં?
વાહ બાપા, તો હાડી બીજ છે નહીં?
તો બસ અત્યારે હાડી બીજ એટલે ખેડૂતોની બીજ, બધું વાવેતર કરી દઈએ. તલ ને મગ ને મઠ ને બાજરી બધું ભેગું પૂંછી બિહારી એટલે માની જગન બધું કોમ આવે.
એટલે બાપા આજે જ બાબુ પડે છે
આ હાડી બીજનું મુહૂર્ત થાય બેટા, આ હાડી બીજનું મુહૂર્ત થાય.
એવું?
જગન્નાથની રથયાત્રા અમદાવાદ ને વિસનગરમાં, હે જગન્નાથ માની છગન રથયાત્રા નીકળશે. તને બધું વડનગર મોકલું જોવા.
બાપા આપણા વડનગરમાં થાય છે ને?
વડનગરમાં થાય છે પણ તને વિસનગર જોવા મોકલું.
હા, આપણું ગોમ મેકીને જવાનું?
ગોમ જિંદગી થોડું જવાનું છે, હોજે ઘેર પાછા ના 10 વાગે રાત્રે
હા રેડો. કે અત્યારે હેતમ જવાનું આપણે?
ખેતરમાં જવાનું છે. પેલું કટ્ટુ ને પાવડો ને ટોકર તૈયાર કરજે હેડ છે.
પેલા ટ્રેક્ટરમાં તો કહી દીધું છે મેં.
કશું વાંધો ટ્રેક્ટર વાળા છે. એ વાવણી કરવા હેડ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હેડ્યા રે લોલ.
આ પાવડો લે બાપા.
આ લઈ લે. આયા આહાડી બીજના દારા રે ખેડૂત ભાઈ, વાવણી કરવા હેડ્યા રે લોલ.
હો
લે
પાવડો લઈ લો.
પાવડો થોડું પેલું કાપવાનું હોય તો કાપી દે, કે અંગે ઉગ્યા હોય તો. હા હા ખબર કર લે, લે પકડ, કોળી પકડ.
આ બધો શું ફાવશે મને?
અલે પાવડો વપરું છું ને,
હાલો
લે જે ફટાફટ વાવણી કરી દઈએ. પછી વસીથી કેટલું કામ પૂરું થાય કા.
હા જોજે, આ મારા બેટોને કહું છું કે લે સોમાં હું આ નેળિયો થોડો હેતરના હેઠા છે, થોડો ફલ્લી નાખો ફલ્લી નાખો. આ મારે આવવાનું છે તે બધા હેડો પાડ્યો છે, હેડો પાડ્યો છે, પણ એમ નહીં થયું કે આપણે ચોખ્ખું કરીએ. આ હેતરમાં મારે સારીઓ સાર લઈ છે રીત નીકળ્યું. ના ના, આ મુર્દું ખબર જ નહીં પડતી, બસ ઘેર સોટી રહ્યું છે. તાણે હું એક તો હેતરમાં ઓટો મારવા આવ્યો તો કે લાય તો ઓહો હો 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 હો, કુદરત તો કેર તો જબરજસ્ત વરસી પડ્યો છે ને. મારે માને સોગન, આ જોજે આ જોજે, કપાવામાં તો બધું સાફ રમણ ભમણ રમણ ભમણ કઈ નાખ્યું છે ને. મારા તો બે ભાજ્યા એવા રોમી છે, રોમી છે ને, ઘરમાંથી હમુરદા નીકળતા નહીં, હમુરદા નીકળતા નહીં. હું કીધું તો લે કે પેલ બાજુ વરસાદ જેવું આવે એવું છે તે આ ખૂણા થોડી નેક કરજે તો આમ થોડો નિકાલ થાય પોણીનો. પણ મારા બેટા હમુરદા હો ભરતા નહીં, બસ ઘરમાં સોટી રહું છે, ઘરમાં સોટી રહું છે. તણે આ કપા થોડા ઘણા થયા હોય તો કોમમાં ના આવે. જોજે આ નેક મારે શું કરવાની? મેં કીધું કે લે પાવડો બાવળો હોય તો જઈને કરી આવજે. કે હા હા કડવા ભાગ કે હું જાઉં છું.
હા, નાનું નેકડામાં આટલું બધું આખું તળાવ ભર્યું છે, તળાવ ભરવાનું છે. મારે તો ભાજ્યાએ માથે પડ્યા છે. કશો વાંધો નહીં, પણ મેળ આવતા હોજે હમાસાર પોક આવે છે કે ભાઈ બાબુ તો આવે, ના બુઓ તો કોઈ નહીં. જાણ હું પેલ બાચી કરશે એવું છે.
બાપા કહું છું પેલા તલ હરખા વાવજો એટલે છૂટા છૂટા એટલે બસ હરખું ઉગા નકા બધું કેટલું મોય ભેગું કર્યું છે.
હો હરખું માગે હરખા છે, તલે હરખા છે, બાજરી હરખી છે, પછી આ શું કહેવાય સોડી હરખી છે,
સોડી મગ મગ નાખે છે ને આપણે
બધું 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 રેડી છે, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
ઓના પર ભેગું ઉગશે ને તો પાછું બધું નહીં હરખું ઉગે.
હા હે આયા આહાડી બીજના દાડા રે ખેડૂત ભાઈ, વાવણી કરવા આયા રે લોલ, વાવણી હરખી કરજો રે ખેડૂત ભાઈ, વાવણી કરવા આયા રે લોલ. એ ઈંડા જેવડા થજો રે મગ ભાઈ, તલીને નેશી રાખજો રે લોલ. મારી મારી ખાતરે ભેગું કર્યું છે એટલે ચિંતા જેવું કોઈ છે નહીં. આવો
તો મારા રથયાત્રામાં જવાનું છે, પણ પૈસા આલજો પાછા.
અરે કશું વાંધો નહીં, પૈસા પૈસા લઈ જા ને વાપરતા જ તાર. અને ઝઘડા બગડા કરો ના, ત્યાં દારૂડિયા બારૂડિયા બધા આવતા હોય છે, તને કહી દઉં. આવો methabha આવો કે
તારી અષાઢી બીજનું જબરું તમે તો મુહૂર્ત કર્યું વાવેતરનું.
આવો methabha,
હવે બેટા
આહાડી બીજનું મુહૂર્ત કરી દીધું, કીધું હવે આટલું કામ થોડું પટાઈ દે માં ભાઈ.
ના ના બરોબર છે, બરોબર છે.
આ બધું મિક્સમાં આવ્યું છે બધું.
બિયારણ શું લાયા હતા?
બિયારણ લાવે તો વડનગરથી ભાઈ.
એવું બિયારણ સારું લાગે, મોટું મોટા દોણા છે.
હો બધું મગ ને મઠ ને સોળી ને તલ ને બાજરી બધું પોચ જાતનું મિક્સ કરીને પૂંખી નાખવા દે.
ના ના ભેગું સારું જે નીકળે એ ખરું, અને કઠોળ થાય તો ખાવાય થાય કે.
હાઉ હાઉ
ના ના બરોબર છે. તમારે તો પાછું ઉફરાળું જ એટલે ઘે જલ્દી મેકી દે પાછું.
હા હા કલ્ટી વાગી જાય એટલે કોઈ ચિંતા નહીં, ટ્રેક્ટર ફરશે.
ફરાય એવું છે, વાત સાચી.
હો
અને વરસાદ સારો થયો પણ હો.
વરસાદે આવે તો ટ્રેક્ટર કહી દીધું, કીધું લે કલટું મારે દે, વાત પડી જાય આટલું પૂંખી બધું.
ના ના બરોબર. અને હું એ મારે પેલું નેસાડું છે કે ત્યાં વરસાદ રાતી થયો તો વળી મૂકું જોતો હોય હેડજો, પોણી પોણી ભરવાનું હોય તો.
ઓવ ઓવ આ હાડી બીજ હતી મુહૂર્ત કરી દેવા દે.
ના ના બરોબર છે. અષાઢી બીજનું તો મુહૂર્ત સારું, આપણા ખેડૂતો માટે હારામાં હારો દાડો કેવા રહ્યો.
હા બસ,
હા એટલે ના એટલે મારા પેલા છોકરાને કે મારા બાપા હજી કે પેલું રથયાત્રા જોવા જવું છે ને, કે આમ તો એને મોકલત પણ કે હું નહીં જતો, કે હું જઉં.
હા એટલે જ ને બે હોય બે બીડી પીવે તો. હવે હા આથી જવા ઘાત મોકલજે કે
એટલે છોકરો કોઈક રથયાત્રા જોવાનું કહેતો હતો, મૂકું જજે લે હજી જવું જાય ને.
મારે જવાનું છે ને વધારે.
હા જજો પાછો હો, દર્શન કરી આવો જગન્નાથનો.
અમે બધા જવું. હા અમે બધા જવું.
હા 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 હો બેટા.
હાલે
આ મેલા તાર બાપુને બધા ઘણું જોવા જાય ના રથયાત્રા ઘણો જોઈએ પણ હવે હાલે હાલો તાણ હો ભાઈ.
ગાણું રથ ગાડી ગાડી હવે અમદાવાદ હતા અમે તો. હાર ભાઈ હું કોમર ગયો ને. હા
હા એમ કહેજો મારા ઘાત કરો.
એ હા હા.
અરે વાવણી કરવા હેડો રે ખેડૂત ભાઈ, આયા આહાડી બીજના દારા રે લોલ. હા હા થોડું બાકી બધા નહીં, પટી ગયું ભાઈ. હિના પટી ગયું છે.
આઈ જા, આઈ જા.
મારા બેટા એક તો હમણાં તો કોમમાં સસુકરા આવતા નહીં. એટલે શેતી તો ભાઈ આપણા ખેડૂત પુત્ર છીએ તો આમ શેતી કરી જોણીએ, પણ ના ના મારા બેટા હમણાં તો કોઈ સસુકાર લાવતા નહીં. અને ઓહો હો, આ તો પાછું ભરાઈ તો જૂતું. આ બે દાડા આ પહેલાં આવ્યું તે આમ બરાબરનું કાળી કોઠી કરી અને ભરાઈ ગયું તું એ તો રાખો આમ સબો સબ. અને આ વળી પાછું આજ તો આજ આ હાડી બીજ આ હની કોરી જ ના હોય તો લાય આમ ડાયરેક્ટ સીધો પહેલાં જ્યાં ખૂણા થઈ ડાયરેક્ટ સીધો મગજ્ઞાન કી આવું કે ભાઈ થોડી નેક કઈ નાખ તો હમણાં ભરાઈ જાય તો બધું રમણ ભમણ થઈ જાય.
કળવાભાઈ, હું એકલા એકલા બકતા બકતા આવો છો?
ઓ methabha શાંતિ.
હા, શાંતિ તો.
આ હેતરમાં ઓટો મારવા ગયો તો તે બીડી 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 નહીં આવે, પેટી પડી છે.
હા, બીડી લાયો? હા, તો ચાલશે ને?
લ્યો બીડી તો પેને રમલો બેઠો છે ત્યાં પાંચથી લઈ જાય.
એવું છે કે હું બકતા બકતા આવતા હતા કોઈ?
આ જુઓ કે તમે જુઓ કે કેવું અંધાર્યું છે, કેવું અંધાર્યું.
અલ્યા ભાઈ, તમને નહીં ખબર, આપણા ખેડૂત છે, ખ્યાલ નહીં આવતો. અરે ashadhi બીજ છે એટલે થોડો તો વરસાદ થાય જ.
આ મહાદેવના મંદિર હમું એ મંદિરની ટોચ ઉપર જોજો, કાળું ભમર વાદળું કર્યું છે બધું તોણે આમ આવશે, વાયરો પાછો આમ.
કાળો ભમ્મર વાદળું કર્યું છે. વાત સાચી.
ત્યાં મગનજાન કહું જઈને કી આવું.
હા
મારો બેટા એક તો મારું શેતીમાં કશું સસુકાર જ નહીં, બે ભાજ્યા પણ હમુરદું કોઈ નહીં.
છે.
આ મગનજાના બધું પોણી જોજો, મોય બધું ભરાઈ ગયું છે.
હા,
આમ પોણી ભરાઈ જાય એટલે કપા રહી. આ મૂળ જતા જ મૂળ કોવાઈ જાય એટલે કે ના હોય તો કહું થોડી નેક કરી દે, નેક કરી દે એટલે કદાચ હા એટલે એટલે હું લઈને કી આવું તા.
ના રે, એ તો જતા રે. હા, વાત સાચી. હા હા, એટલે પોણીનો આવરો થઈ જાય તો બચી જાય કપા. વાત સાચી. ના ના, વાત સાચી. મગન કરતી આ તમારે વાઘુભાઈ કરાવો કે ખેતીમાં તો એવાનો નંબર આવો.
હા ના એમ તો આગોને છોકરો બે ખેતીમાં તો નંબર હો, મારે કહેવું નહીં પડતું.
હા હા, ના ના, ખરેખર ખરેખર.
આમ તો મારે કહેવું નહીં પડતું, મારે અડધી રાતે એમ ના કહેવું પડે કે ભાઈ વાઘું પોણી મારજે ભાઈ, ફટ લઈને તો એનો એના રીતે બધું કૂટી નાખે.
હા હા,
બોર ઉપર જઈને ડાયરેક્ટ છોકરાને કહેતા હેડ પાવડો લઈને ફટ લઈ, એટલે હોન મારો હતો નહીં આવતો.
વાત સાચી. પણ અત્યારે મુઈ થઈને નીકળ્યો કળવાભાઈ, તે અત્યારે પાછું વાવેતર જ કરતા હતા.
વાઘુ ઓહો હો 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 ચાલુ કરી દીધું.
ઓ વાવેતર તાણે ચાલુ કરી દીધું છે.
એટલે આ હું વળી તારી ને કહું બે દાડો શેરી કહું એ તું ના હોય તો ઓર બોર ખેંચાય, ઓર બોર ખેંચાયેલા
ઓર તો નહીં કહેતા, પણ પેલું
એટલે બેનું હતું કે એટલે હું કઈ બે દાડો શેરી થોડું હુકાવણી થાય કે પછી કહું એટલે ઓર નહીં ખેંચાય
ના, એટલે હું છે કળવા ભાઈ, મો કોક ના કઠોળ કહેતા હતા ને, મેં જોયું કોક મગ ને તલ ને અડદ ને બાજરી ને એ બધું કી ભેગું નાખું કે જે થાય કે ઘાસચારો થાય ને કે આપણે કઠોળ ખાવા થાય કે તે બધું ભેગું પૂંખી દીધું છે, એટલું કોક કહેતા હતા મને કે.
કપા વાબાના. મારા ખેતરમાં નહીં હોય તો બાજુ ખેતરમાં એને પૂંખતા આવડે છે કે એ બાજુના ખેતરમાં છે, મારા ખેતરમાં તો કપા વાબાના છે.
ના ના, પેલું નેળિયાવાળું ઉફરાડું છે એ તમારે નહીં?
હા તે તો મારું.
એ બાપ બેટો બે બે પૂંખતા હતા, હું જોઈને આવ્યો છું ને હાલ.
હું મારી માની છોકરા જોજી એટલે આને પૂછવાનું એ ઉત્તર નહીં ને.
પૂછવાનું એ નહીં, આમ પૂછવાનું એ નહીં. આમ હું મારે કપા વાબા હતા, આમ એ કઠોળમાં હું આમ હોય, બે તલ નીકળશે, બે મઠ નીકળશે, બે મગ નીકળશે, શું નીકળશે? મારે કપા વાબા તૈયાર રોકડ્યો પાક હોય તો પોસ પછી ભાડીએ. આ જોજે, કશો વાંધો નહીં, હું જઉં છે એ ખબર પાડું.
એટલે તારે આ કળવા ભાઈ હું કાં કીધું લ્યા, મારે નતું કહેવાનું લ્યા. આ ઝઘડાનું મૂળ થા હવે અને મારા મોઢાથી નીકળી ગયું. હા, ખોટું મેં કીધું.
ટીનિયા, તો ટ્રેક્ટર વાળો છે ને આવી છે લ્યા પછી.
હા બાપા. હા, પેલો આપ તો વાઈ ના આયા છે, પેલો જીવડો બધું ખાઈ જાય, શું કરવાનું પછી?
એટલે જ કહું છું ટ્રેક્ટર વાળો આવે તો વળી ફટાફટ કોમ થઈ જાય. ટીના, બરોબર નો વરસાદ અંધારે સમય લાગતું નહીં તમને.
હા બાપા.
રથયાત્રા જોવા જવા દે.
એવું બાપા?
વરસાદ આવું કર્યું છે આ બાજુ.
અને પેલી કોઈ કહેવત નહીં બાપા કે આજ તો અષાઢી બીજના દાડા વરસાદ 100% આવે.
હા, તને કહેવત ખબર છે રે, અમે આવરો મોટો છો ને આહાડી બીજ આવવાની એટલે ટેપુ એ વરસાદ પડે પડે પડે, આહાડી બીજ કોળી કદી ના જાય
હા, હું એમ જ કહું છું, કદી ના જાય એ વાત સાચી છે.
જિંદગીમાં.
પણ હો પેલું વાઈન આવે છે અને નહીં પેલો ટ્રેક્ટર વાળો આવે તો પછી એ બધું તણાઈ નહીં જાય.
બધી અમને ખબર છે. જી તણાઈએ જાય, જીવરો ખાઈ જાય. એટલે હારું શું કે બે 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 મણ થયું ને તો કોમ થઈ જાય આપણું.
અને ટ્રેક્ટર વાળો આવી જાય સારી વાત છે ટાઈમ.
તો ફોન કરીએ.
આવો આવો કડવા આવો.
એ આવો માલિક, આવો કરો બાબા, બે આવો, બે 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 પોઈ લાજે બેટા. ટીના, મારા મારા પર લાય હેડ મેરા આવ્યો તો આમ તું પાછો ભરતો નહીં પોણી.
બસ પાણી નહીં પીવું.
આવા ટાઈમ પોણી પાવે એવો. હે પ્રભુ હરિરામ હરિ કૃષ્ણ.
પાણી તો પછી પીવો, પણ તમારે પૂછતા પૂછતા છે એમ નહીં લે મને.
શ્યામ
તમે માલિક છો કે હું માલિક છું? તમે વાબા આલ્યું તો વાબાના ટાઈમે વાબવું ના પડે.
એ તક વાઈ ગયા ને મગ પૂંખ્યા, બાજરી તો બધું ભેગું પૂંછી માર્યું.
એટલે આ કપાસ વાબા હતા, કપાસ વાબા હતા.
હા,
હું મગ ને બાલ ને તલ ને બાલ ને બધું કર્યું છે યાર.
એ તો કડવા પૂછીને આવ્યું બધું. હા,
અત્યારે લેટ પડીએ કપા તો 15-20 દાડો મોડી વાબા પડ્યું, સોપા પડ્યું. અત્યારે લેટ પડીએ કપોમાં.
એટલે હું કંકોડો મગની હેગો, બે મગની હેગો આવે આમ આ પાછળ આટલા તો સાની પેલી શાકમાં નખાય એટલું એ નહીં થતું, શીસડીમાં ખાલી દાળ થાય એવું થાય છે. એ બધું નતું કરવાનું આપણે. વાત કરો.
હાલ છે પોણી શું થયું?
કોણ પીવું છે?
ના, મને બે દાવ હા ચડે.
કપા તો ના વાવાય, લેટ પડીએ બરોબર વાયુ છે આપણી. સમજો, સમજ્યા?
એટલે અમે તો કદી જિંદગીમાં શેતો કર્યો જ નહીં. ના બાબા, તું રવા દે.
ઊંધું છે બોલો છો?
ચોકણ ઊંધું બોલું છું? રવા દે, રાજા તો હું કોઈક બીજાને હાલ દઉં છું. ના તેમાં કપા વાવવા,
પણ તમારી હું 10 વર્ષથી જમીન વાવું છું, નહીં પૂછ્યું, પણ લેટ પડીએ કપા ના વાવાય અત્યારે એમ કહું છું હું. શેઠ ના વાવાય કપા.
કપાસ વાવવાના છે, કપાસ વાવવાના છે, બરાબર. અને તારા ના વાવવા હોય તો રવા દે.
કડવા બાપા, પેલો બિયારણ લાયા છે ને મેં નાખ્યું છે, એનો ખર્ચો કોણ છે?
એ 2000 રૂપિયા ખર્ચો કુનાલ છે કયો? લાવો 2000 રૂપિયા.
તો હું હાનો આલું? મને પૂછાવ વગર લાયા છો તમે? મને પૂછ્યું તું?
ખેતરમાં તો વાવ્યું છે તમારા.
અલ્યા મને પૂછવું તો પડે કે ખેતરમાં હું વાબુ છે હું ના વાબુ છે. આ તો તમે એકલા માલિક થઈ ગયા.
હું ગોમ આવે છે ને.
એ ગોમ આવતું હોય તો પૂછવું તો પડે કે ખેતર મારું છે ને તમે વાવો છો તો મને પૂછવું પડે કે આપણે ભાઈ હું વાબુ છે.
પણ મારા બાપો કે છે
આ તો પેલા મેઠિયાએ કીધું તાને ખબર પડી કે ખેતરમાં બધું તલ ને મગ ને બધું પૂંખ છે. કપા વાવવાના હતા.
પણ મારા બાપો કે છે કપા તો લેટ પડે, પણ
ના બાબુ તો રવા દો, ના બોધ રવા દો.
આ છે ને આ નાટક કોણ કરાવવા તને ખબર છે?
શું કરાવ બાપા?
એ જો ને 17 જગ્યાએથી ફાલેલો એ બોડાર અળી બોડાર એ નાટક કરાવે છે.
અળી પોડાળ.
એ કણ આયા તો જોવા ખબર છે પૂંખતા તા આ ખાતરી જે આયા તા ઈવોને વાબુ છે, ઈવોને એ હેતર પગ ગાલવો છે, ઈવોને ગાલવો, બીજું કોઈ નહીં. ઈવોને વાબુ છે એટલે આ નાટક કરાવે છે.
એ ઓમ તો મેઠું મેઠું બોલતો જ તાન. હા
બેઠો લાલજી ભાઈ કોળી પગજ કાપી નાખું એના હેતરમાં નામેલા કદી જિંદગીમાં. મારો બેટો નાટક કરે છે. મૂકી દે આખો તા.
મેલો ને શાલા, આ બધું હથિયાર ના ઉપાડે એવો તાણ.
આ સુધી કદી કડવો ભાઈ આપણને બોલ્યા છે?
કદી નહીં બોલે.
આ મેઠિયો કોણ ભળે છે પગ ગાલવા ખેતરમાં એને? ના ના પગ કાપી નાખું એને શું ખબર છે? મૂકી દે તું.
આજ તો પાછી રથયાત્રા છે, શેનો પાછો ખેતરમાં આવશે આ પાથરા ફેરવવા તાણે કે ભાઈ એકલા ફેવરો કે આ તો કોઈ છોકરો કે છોકરાની બાયડી કોઈ આવા નહીં મને લાગે છે. આજ તો જાતે જ ફેરવવા પડશે આ પાથરા. હા હા, એકલો લીલો લદગો થઈ ગયો છે બધું, એકલો લીલો લદગો.
એ વાઈ અળી પોડા ખરા મોતી ખરા મગજમાં
ઘોડાનું ભોડું કાપી નાખો.
વાઈ વાઈ હું જીભ કાપી દે હમણાં, જીભનો કાપી નાખ્યો મોઢાથી હમણાં હાલ હમણાં ડૂસો પડીને હમણાં હાલ હમણાં.
એ વાઘુભાઈ હાળા હાળા ગુનું કયો છો?
આરા આરા ને સોબરા તૂટી જતા રહો. વાઈ જાય હે પડી મેલ્યું, એ કડવાનું હેતર પડી મેલ્યું ને બધું પૂંખેરું છે બધું. મારતો ખર્ચો લેવાનો ને બધું તને આલ્યું. વાઈ લે.
શાની પણ વાત કરો છો એ તો કયો તમે, હું છું એ તો કયો.
આ કરવાનું તું મારા આ કોણ ભર્યા છે, કોણ ભર્યા છે? તું કીધું છે કે તલી પૂંખ્યા છે ને બાજરી પૂંખ્યા, મગ પૂંખ્યા છે, તારા બાબુ હોય ને તો વાય. પણ આ ખોટી વાતો કા કરે? તારી નજર છે જમીન ઉપર, તારી નજર.
અલ્યા પૈસા એવું નહીં, માર તો મારા ઘણી જમીન છે, 5 વીઘા છે, હું જ મારા જ પોસી વળતો નહીં, મારે હું કાં આપવું પડે?
અમારા ખેતરમાં આવ્યા હતા ને જોઈને ગયા હતા ને એટલે જઈને કઈ આવ્યા છો તમે.
અલ્યા પૈસા એવું નહીં, હું જતો તો તમારા પહાણ આવી નહીં કે હોમાં મળ્યા હતા ને મને ભેગા થયા, મેં કાલે એટલું કીધું કે વાહ છે.
તાને તારા એવું એ શું કહેવાના આવે છે કે ઢીબે હમણાં ચાઇના જેવું ના કરીને આવ્યું?
એ વાઘુ વધારાનું પંચાયત કરે હો કે મજા નહીં આવે પછી તને
એટલે હું
નકા હું
એકલાને એવું નહીં કે મને એકલાને બોલતા આવડે છે.
તું બોલે ના, હું શું
હા હા
એ 2.5 કિલો કા હાથ હે
2.5 કિલો કા હાથ ને હાલ હમણાં 3 વર્ષના છોકરા જેવો હાથ કરીને આવ્યો હમણાં, હાલ કાપીને આવ્યો તો હાલ હમણાં.
હમણાં આ દાઢું બાઢું ખેંચી લો એના કે જતા રહો હળો આયા છે.
તારા ભાનું દાટું છે ને આ ગલોલા જેવા ગાલ કર્યા છે ને તાને
તો તમે એવું કઈ રેતું વધાર્યું છે તાણ?
રેદુ કને કીધું લ્યા? રેદુ કને? એ મૂકી દે લ્યા.
પાડા જેવું રેદું કર્યું છે ને, પાડી જેવું પેલું હોય અઢી પાડી હોય એવું તો રેદું કરે.
તારા તારા ભાના રોટલા ખાધા છે.
તારા તારા બાપાના કહું છું હું.
શરમ વગરના, તને તો મારી હાઈ લાગશે, મારા છોકરોની હાઈ લાગશે તને તો.
એ વધારાને બોલે ને વાગુ.
તારું તમારો તો નખો જ જાય.
એ મંતાલે
તારું બેટ જાય. એ
તું તો મારા જેવડો છે તે તું મને.
હમણાં જમીનમાં બે જણા આવી છીએ, જમીનમાં ગાલ દે હમણાં, તું બંધ થઈ જાય.
પાડો કોઈ નહીં કોડીથી હમણાં હાલ હમણાં
લાય કોઈ લાય,
એ બનતા તું એ બનતા લે. એ અરે તને ના પાડું છું હું વધારાનું બોલે ને કે તને હમણાં દાઢું બાઢું ખેંચાઈ જશે કહું છું ને કે હું કશું જાણતો નહીં આમાં, હું કશું જાણતો નહીં વાત મને કાલ.
મૂકી દે. તને હાય, તને હાય લાગશે એમ. તું તલુન બલું તને આલ્યું એટલે હેડ.
એ તું વધારાનું બોલે લે.
રાતે ઊંઘે ઊંઘે પટાવું ના ને
તો બે બાપના
બે હેડ. એવું ના કહેવાય, મેં ફોન કરી. હેડ હેડ
તારા છોકરો ને છોકરો નહીં થાય.
ઓય એ બાપા બહેરાન કે છે બંગડીઓ લાઈન મેલે.
હેડ. કને ચોડી ચનકને લેંગી.
ઓહો પેલી રે પહેરવા
હું તો બંગડીએ પહેરું, હાલ લાય પહેરું. લે
દાદા હેડ ચોકી વળતું નહીં એટલે.
જા જા, એટલે છૂટું કરવું પડશે હમણાં.
હલો, હા કરો બોલો, શું કહેતા હતા?
એ હા, એ ભાઈ તને આલ્યું, તમારો બધો પ્લાન હતો. લે લે, આ નથલી પહેર લેજે.
બંગડીઓ પેલે બંગડીઓ.
એ તમારો પ્લાન હતો, તમારી જમીનમાં બે કરવાનો ફોન આવ્યો છે ને, હેડ.
હવે ફાઇનલ વાત થઈ ગઈ.
એમ નહીં જવું.
અલે ભલે મારી વાત ઓભળ, આ તો પેલો આઢિયાન ઉડવાન ડાળું ભાગવાની વાત છે. આ તો અચાનક ફોન આવ્યો છે મારે.
એ આડિયો હતો કે પોપટ હતો મને ખબર નહીં.
આ હાડી બીજ બગાડી,
તું ચાલે જા, વધારાનું મગજ ખાય એનું મારું.
બીજ બગાડી ખેડૂતોની હાડી બીજ બગાડી કોકની.
હેડ, તઈ દાડા નહીં જીવું તું. માતા મેલી ઘેર
એ હરખું હેડ, તું હરખું હેડ, હરખું હેડ. એ આ ઢસડંગ ઢસડંગ છે હેડીસ. મારા ઓળશા ખાલે મેં કીધું એમાં તો મને વળગી પડ્યો છે. હા
મારી હાડી બીજ બગાડી છે, તને હાય લાગશે, હાય જોઈ લેજે.
સાય લાગે કે હાય લાગે મારા જોવાનું નહીં. મેં કોઈ ખોટો નહીં વાઘુ, હું ખોટો નહીં, મેં ખાલી કીધું જ છે.
હા, શાંતિ રાખ.
મારા બાપુ નહીં, એ તારા મનમાં ભ્રમ છે.
એ તો આવો વારે મેં નહીં આવો.
હરખા હેડો, હરખા હેડો પેલા. મારા ઓળશ્યા અને શે રીતે સમજાવો, મારે શે રીતે સમજાવો હવે? કે છે મારી જમીન કે બાબા તમે કે નજર કે તમારો ડોળો છે, કે છે આ ખાતરીન દાડા આવ્યો ને કે છે અષાઢી બીજ આવ્યો. એટલે પૈસા મારે એવું નહીં, આ તો હોમાં મળે ને અચાનક મેં કીધું છે. આ કડવાભાઈને હું શું કોઈ ખોટા કોણ ભર્યા છે તે મને કોઈ એવાને ખોટું તારું લઈ લેવું છે મારે. તું વાક પૈસા વાવતો ના ડબલ વાય, મારા શું પેલી કરવું છે, આવવાનું ના પોકાય. આ વેમના ભરેલા એવાને કશું પોકાય એવું નહીં.